આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ अध्यक्ष અને ગડડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મંજીભાઈ સોલંકી અને સાથીઓ દ્વારા બોટાત શહેરમાં આવેલ અંડર બ્રિજમાં સ્નાન કર્યું અને ભાજપ સરકારના વિકાસની પોલ ખોલી નાખી હતી અને વિરોધ કર્યો હતો આ ભાજપ સરકારનો ભ્રષ્ટાચારનો જીવતો નજરાણો ભય ભૂખ ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે વિઠલભાઈ સાપરિયા રતિલાલભાઈ ચૌહાણ પંકજભાઈ સોલંકી મૌલાના સૌકત અલી સૈયદ ઇમરાનભાઈ કળત્રા કિરણભાઈ બથવાર ભરતભાઈ પરગી জাকીરભાઈ સંધી આрифભાઈ ભાસ દિનેશભાઈ સાગઠિયા અમદાવાદ દસ્તક ન્યૂઝ ચોવીસ સરકાર અમે ત્યાં જોયું છે કે ભાઈ ભય ભૂખ ના ભ્રષ્ટાચાર સિવાય ભાજપ માં કઈ છે નહી હવે આ કહેવાય અંદર એક મહિના ચાલા વરસાદ જતો રહ્યો છે છતાં અહીંયા પાણી ભર્યું છે અને કલાક પહેલા એક બાઈક અને રિક્ષા વાળો એક્સિડન્ટ થયું છે આ ભ્રષ્ટાચારી નેતાઓ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને બુદ્ધિ વગર ના એન્જિનિયરો આ જીવતું જાગતું મજાનું તમને દેખાય છે અને બોટાદ જનતા માટે ચૂંટાયેલી બોટાદ ની ભાજપા ના નેતાઓ દ્વારા આંધ્ર બ્રિજ માં ગુજરાતી ભાષામાં તળાવ અને પાર્ટી ના ધારાસભ્ય ઉમેદવાર મકવાના ગાંધીનગર માં બેટા હોય છે